પાકપુરાની અંદર આજે વરસાદ બહુ પડ્યો છે. ખેતરોમાં રેલમછેલ થઈ ગયું છે અને હોય ને કે ઘરેથી બહાર નીકળવાનું જીવ નથી થતો, પાણી પાણી છે. ગામમાં પણ કચડ ગાણ ગારો એકલો. બહુ વરસાદ પડ્યો છે. અને હવે હું તમને આગળ દેખાડીશ, અમારા ગામનો વરસાદ દેખાડીશ અને વત્તા ક્ષેત્રનો વરસાદ, મારે શેમનો વરસાદ દેખાડીશ. શેમમાં કેટલો વરસાદ છે, કેટલું પાણી છે તો દેખાડીશ. તો હવે આપણે જઈએ શેમનો આખું તમને લોકેશન દેખાડું વરસાદનું બધું જ, બરાબર? તો બનાવે બ્લોગની અંદર, બરાબર? તો જુઓ, એ હવે અતિ ભારે વરસાદ બનાસકાંઠાની અંદર મેઘરાજા ધબધબાટી બોલાવી રહ્યા છે, વાદળ પણ ઘેરાઈ રહ્યા છે અને ખેતર ફર્યા બે બે ફાટ જોઈ નદી આવી ગઈ છે, બનાસ નદી પણ આવી ગઈ છે. અને દેખો, જોઈ શકો છો ઊંચાળા ખેતર, નીચાળાની તો વાત જ ના થાય. જો જોઈ શકો છો વાદળ માહોલ. વરસાદ વરસાદ પાણી પાણી નજર આવે છે. ઊંચાળા ખેતરની વાત ના થાય. શંકરનું મંદિર. બનાસકાંઠામાં અતિ ભારે વરસાદ, અંબાલાલની અગાસી 5 તારીખ 4/5ની અગાસી.